નમસ્કાર મિત્રો, આજે એક ડિસેમ્બર બે હજાર પચીસ, મોક્ષદા એકાદશી અને ગીતા જયંતીના દિવસે, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના રણમાં અર્જુનને અમર જ્ઞાન આપ્યું હતું, અમે વાત કરીશું ભગવદ્ ગીતાના મુખ્ય શ્લોકોના વિશ્લેષણ વિશે. ગીતા માત્ર ગ્રંથ નથી, પણ જીવનનું માર્ગદર્શન છે, જે કર્મ, ભક્તિ, જ્ઞાન અને મોક્ષના માર્ગ બતાવે છે. આ વિશ્લેષણમાં અમે પસંદ કરીએ છીએ પાંચ મુખ્ય શ્લોકો, મોટે ભાગે અધ્યાય બીથી, જે સાંખ્ય યોગ તરીકે જાણીતો છે, જે ગીતાનો સાર સમાયેલો છે. દરેક શ્લોક માટે સંસ્કૃત મૂળ, ગુજરાતી અનુવાદ અને વિગતવાર વિશ્લેષણ આપીશું. આ વિશ્લેષણ પદ્મપુરાણ, ઇસ્કોન અને અન્ય ધાર્મિક સ્ત્રોતો પર આધારિત છે. આ શ્લોકો વાંચીને જ તમારું જીવન બદલાઈ શકે.
એક શ્લોક બે પોઈન્ટ બાવીસ, આત્માની અમરતા, શરીર અને આત્માની તુલના. સંસ્કૃત: વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરો અપરાણી, તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાતિ નવાની દેહી. ગુજરાતી અનુવાદ: જેમ માણસ જૂના વસ્ત્રો ત્યજીને નવા પહેરે છે, તેમ આત્મા પણ જૂના શરીરો ત્યજીને નવા શરીરો ધારણ કરે છે. વિશ્લેષણ: આ શ્લોક આત્માની અમરતા અને શરીરની ક્ષણિકતા દર્શાવે છે. અર્જુનના યુદ્ધથી ભયને દૂર કરવા કૃષ્ણ કહે છે કે મૃત્યુ એ માત્ર વસ્ત્ર બદલવું જેવું છે, આત્મા અવિનાશી છે. આજના સ્ટ્રેસયુક્ત જીવનમાં આ શ્લોક ભયને જીતવાનું શીખવે છે કે શરીર અસ્થાયી છે, કર્મ અમર છે. આ વિચારથી વ્યક્તિ અનિવાર્ય ઘટનાઓ પર આધાર નહીં રાખીને આત્મશાંતિ મેળવે છે.
એક બે પોઈન્ટ એક શ્લોક બે પોઈન્ટ ત્રેવીસ, આત્માની અવિનાશિતા, પંચતત્વોની તુલના. નૈનમ છિંદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ, ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. ગુજરાતી અનુવાદ: આત્માને ન તો કોઈ શસ્ત્રથી છેદી શકાય, ન અગ્નિ તેને બાળી શકે, ન પાણી તેને ભીંજવી શકે અને ન પવન તેને સૂકવી શકે. આ શ્લોક પંચતત્વો એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ દ્વારા આત્માની અજેયતા સાબિત કરે છે. કૃષ્ણ અર્જુનને કહે છે કે આત્મા બ્રહ્માંડના તત્વોથી પર છે, તે અજન્મા, અનાદિ અને અવિનાશી છે. આધુનિક વિજ્ઞાનમાં પણ આ એનર્જી કન્ઝર્વેશન જેવું છે. આત્મા બદલાય છે નહીં, માત્ર રૂપ બદલે છે. આ શ્લોકથી વ્યક્તિ મૃત્યુ ભયને ત્યજીને કર્મમાં લીન થાય છે.
ત્રણ શ્લોક બે પોઈન્ટ સત્યાવીસ, જન્મ મૃત્યુના ચક્ર, અનિવાર્યતા. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર્ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, તસ્માદપરિહાર્યે અર્થે ન ત્વં શોચિતુમ અર્હસી.
ગુજરાતી અનુવાદ: જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પછી પુનર્જન્મ પણ નિશ્ચિત છે. તેથી અનિવાર્ય બાબતોમાં શોક કરવો ન જોઈએ. આ શ્લોક સંસારના ચક્ર, સંસારને સ્પષ્ટ કરે છે. જન્મ અને મરણ અનિવાર્ય છે, જેમ કે દિવસ રાત. અર્જુનના સંજાયુઓ માટેના શોકને કૃષ્ણ નકારે છે અને કહે છે કે શોક વ્યર્થ છે, તે કર્મફળ છે. આજે આ શ્લોક ડિપ્રેશન અને લોસને હેન્ડલ કરવામાં મદદ કરે. બદલાવને સ્વીકારો, કારણ કે તે કુદરતી છે.
ચાર. શ્લોક બે પોઈન્ટ સુડતાલીસ. કર્મયોગનો સાર, નિષ્કામ કર્મ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલ હેતુર્ભુર્મા તે સંગોસ્ત્વ કર્મણિ. ગુજરાતી અનુવાદ: તારો અધિકાર માત્ર કર્મ કરવાનો છે, તેના ફળ પર નહીં. ક્યારેય ફળના હેતુથી કર્મ ન કર અને અકર્મ પ્રત્યે આસક્તિ પણ ન રાખ. આ ગીતાનો સૌથી પ્રખ્યાત શ્લોક છે, જે કર્મયોગનું હૃદય છે. કૃષ્ણ કહે છે, એક, કર્મ કરો, પણ ફળની અપેક્ષા ન રાખો, નિષ્કામ કર્મ. બે, કર્તા હોવાનો અભિમાન ત્યજો. ત્રણ, કર્મ કરવાથી બંધન નથી, પણ ફળની લાલસા બંધન આપે છે. આજના કોર્પોરેટ જીવનમાં આ શીખવે: રિઝલ્ટની ચિંતા ન કરો, પ્રોસેસ પર ફોકસ કરો. આથી મન શાંત રહે અને કર્મમાં આનંદ મળે. પાંચ. શ્લોક બે પોઈન્ટ અડતાલીસ. સમત્વ યોગ એટલે સમભાવ. સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયાજયૌ તતો યુદ્ધાય યુજ્જસ્વ નૈવમ પાપમવાપ્સ્યસી. ગુજરાતી અનુવાદ: સુખ દુઃખ, નફો નુકસાન, જીત હારને સમાન માનીને યુદ્ધ કર. આમ કરવાથી તું પાપથી મુક્ત રહીશ. આ શ્લોક સમત્વ યોગ શીખવે છે, જીવનના વિરોધાભાસોને સમાન જોવું. અર્જુનને યુદ્ધ માટે પ્રોત્સાહિત કરતા કૃષ્ણ કહે છે કે આ સમભાવથી કર્મ પાપમુક્ત બને છે. આજે આ માર્કેટિંગ અથવા પોલિટિક્સમાં લાગુ પડે કે સક્સેસ ફેલ્યોરને એક સમાન જુઓ તો મન સ્થિર રહે.
શ્લોક મુખ્ય વિષય જીવનમાં લાગુ પડતું. બે પોઈન્ટ બાવીસ, આત્માની અમરતા, મૃત્યુભયને જીતો. બે પોઈન્ટ ત્રેવીસ, અવિનાશીતા, તત્વોની અજેયતા. બે પોઈન્ટ સત્યાવીસ, જન્મ મૃત્યુ ચક્ર, શોકને ત્યજો. બે પોઈન્ટ સુડતાલીસ, નિષ્કામ કર્મ, ફળની ચિંતા ન કરો. બે પોઈન્ટ અડતાલીસ, સમભાવ, સુખ દુઃખને સમાન જુઓ.
મિત્રો, જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શી તો લાઇક કરો, તેમાં તમારી ભક્તિનું પુણ્ય છે. શેર કરો, તમારા પરિવાર અને મિત્રોને આ મોક્ષનું દાન આપો. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવી ભક્તિભાવની વિડિયો મિસ ન થાય. શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા તમારા પર રહે, તમારા પિતૃઓને મોક્ષ મળે અને તમારું જીવન ગીતાના જ્ઞાનથી ઉજ્જવળ બને. નમસ્કાર.